ભેદુ કવિ મેકરણ એમ કહે છે કે કોઈ મળશે ખેતર કે મેળે ગયે, કોઈ મળશે વિદેહ ગયે. થોડીક વાતો ઓછી કરજો. પણ મેકરણ કહે એક દી આપણે નહીં મળીએ તેથી ધરતીમાં ઢંક દઈએ. આ ધરતીની અંદર એકવાર જે હમાઈ જાય છે, પોતે પોતાના સમાજના મત પ્રમાણે કોઈ દાટી દે કે કોઈ બાળી દે, પોતે પોતાના મત પ્રમાણે જે કાંઈ વિધિ થઈ ગયા પછી આપણે એના દેહના દર્શન કરવા હોય તો શક્ય ખરું? જયદેવ બાપા એના ભજનની અંદર કહે છે કે મોટા દેવ દાનવ માનવ મરી ગયા, એના ખાલી પડ્યા ખંડેરામાં કાયમ રહેવું નથી કોઈને. કોઈ જગતમાં વ્યક્તિ આ શરીરથી અમર નથી, કારણ કે શરીર છે ક્ષણભંગુર છે, નાશવંત છે. પણ હા, સંતોની એક એક એવી અસીમ કૃપા છે કે નાશવંત વસ્તુમાં અવિનાશી બતાવે એનો કરો ને વિચાર. આ નાશવંત વસ્તુમાં જે પરમાત્મા છે, જે અસીમ છે, જે અપાર છે, જેનો કોઈ દી નાશ નથી, એનો હરિગુરુ સંતો આપણને દીદાર કરાવે છે. પણ એ ક્યારે? સદગુરુના સાનિધ્યમાં જાવી તો. નકરું સદગુરુના સાનિધ્યમાં જવાથી દર્શ એનો લાભ નથી મળતો. પણ છીપ નામની માછલી જ્યારે દરિયામાં હોય ત્યારે દરિયામાંથી સ્વાતિ નામનું નક્ષત્ર જ્યારે વરસે અને એ દરિયામાંથી જ્યારે છલાંગ મારે છે, છલાંગ મારે પણ એનું એક પણ પીછું જો દરિયામાં રહે તો એનું મોતી નીપજતું નથી. એમ આપણે જ્યારે હરિગુરુ સંતના સાનિધ્યમાં જાવી ત્યારે તમામ પ્રકારના મોહ માયા જ્યારે છૂટી ગયા હોય અને જેને છોડી દીધા હોય અને સદગુરુની સામે પોતાનો લક્ષ્ય લગાવીને બેઠો હોય એ જ આનો દીદાર કરી શકે છે. બીજાની કોઈ તાકાત નથી. અમને બેને કીધું, ઘણા બધાને ઉપદેશ આપ્યો રામાપીર બાપાએ, કોઈના નામ ખરા હરજી ભાથી સિવાય. જ્ઞાનનો બેરિસ્ટર કબીર, ખાલીના ત્રણ જ શિષ્યોના નામ છે, ધરમદાસ, કમાલ ને કમાલી. રોહિદાસ બાપા જેને સંત શિરોમણી ઇલકાબ, આખા ભારતનો મેનમાં મેન સંત હોય તો સંત રોહિદાસ. ગ્રીનિચ બુકમાં ત્યારે વાણી સ્વતંત્ર છે, મારી પાસે હું લખી નાખું કે સંત શિરોમણી જગદીશ મહારાજ, એટલે કોઈ કાંઈ બોલવાનું નથી. પણ ગ્રીનિચ બુકની અંદર જો જેનું નામ હોય તો સંત રોહિદાસ. એને માત્ર એક જ શિષ્ય મીરાબાઈ, એટલે એને ઉપદેશ નહીં આપ્યા હોય. કબીરે તો નવ પ્રકારના ઉપદેશની રચના કરી હતી કબીરે, તો એના નેવું શિષ્ય તો હશે કે નહીં? પણ નામ કા ત્રણના જ કેમ કે ઈ એનું મોહ માયા છોડીને આવ્યા હતા. ધરમદાસ જ્યારે એને બંગલામાંથી બેઠા હતા ત્યારે એક વ્યક્તિએ કબીર સાહેબને પ્રશ્ન કર્યો કે હે કબીર સાહેબ, તમારા ઘણા બધા શિષ્યો, આમાંથી હાચા કેટલા? તક તારે જોવું છે? તો કે હા. બરોબર સત્સંગનો રંગ જામેલો, એમાં એક વ્યક્તિ આવીને એટલું કીધું કે ધરમદાસ, તમારો મહેલ હળગે છે. બધા ઊભા થઈને દોડીને ધરમદાસનો મહેલ હળગતો તો ત્યાં જોવા ગયા, ધરમદાસ ઊભો ન થયો. આને એના પોતાના મહેલની પણ જેની આશા નથી ને, એ આ પદને પામી શકે છે, બીજાની કોઈની ઈચ્છા નથી.
નથી.
રોહિદાસ બાપા કહે છે, છાંડી આશ નિરાશ પરમ પદ તબ સુખ સતી કર હોય, કહે રોહિદાસ જ્યાં સો ઓર કહતે પરમ તત્વ અબ સોય. ગાઈ ગાઈ મેં કા કઈ ગાઉ ગાવન હાર કો મેં નિકટ બતાવું. મારી હામો બેજા, આશા રાખ્યા વિનાનો હું તને ગાવન હાર તને તારી પાસે નજીક તને બતાવું. આમાં કોણ બોલે છે અને કોણ બોલાવી રહ્યો છે? આપણો નિરાંતનો મેન ઉપદેશ જો હોય, અત્યારે તો નથી, અત્યારના સંતો નથી કરતા, પણ આપણા પૂર્વજો એટલે કે પુરુષોત્તમ રામ મહારાજ છે, કાળુરામ મહારાજ છે, આપણા પૂર્વજો ગણાય. આપણા હોય અને હાંભેલો એક કરતા. કેટલા શેરની વાત છે?
હમ હમ હમ.
પાંચમાં પાંચ પ્યાલામાંથી એક પ્યાલાનો મત છે આવડો આ કે હુઈ અને હાંભેલું જ્ઞાનના મતથી એક કરતા. અત્યારે હુઈ ને હાંભેલું નથી એટલે નથી લેતા, પણ હુઈ ને હાંભેલું જો એક કરી દેતા હોય તો એ કેટલા મતની વાત છે. આપણે બધાએ કૃષ્ણને જે બોલાવી છે તો કે કસલી આંગળે ગીર ગોવર્ધન તોડ્યો. શંકર એમ કહે છે કે મેં તો હાથ વિનાના મેરુ તોડ્યા અને જીભ વિનાના મેં ચાખી લીધા છે. કૃષ્ણથી પણ આગળ શંકરનો મત પડ્યો છે. દ્રષ્ટિ ત્યાં લગાડવાની જરૂર છે. હાથ વિનાના મેં મેં મેરુ તોડ્યા, જીભ વિનાના ચાખી લીધા સ્વાદ, અગમ ઘેરે જઈ ચડી. અગમ કહેતા જેનો મને ખ્યાલ નથી તે, ગમ કહેતા જેની મને જાણ છે તે, અને બેગમ એક ભૂમિકા છે. ત્યાં બેભાન અવસ્થા બની જાય. સદગુરુના દરબારમાં ગયા પછી પોતાના શરીરની પણ જેને ભાન રહેતી નથી, આને બેભાન, આને બેગમ અવસ્થા કહેવામાં આવે. ગમ, અગમ, નિગમ અને બેગમ. એમ આજે આ ભાઈ આપણે એમના ભાઈની શ્રદ્ધાંજલિ પાછળ જે કાર્યક્રમ રાખ્યો છે, એમને જે સંપત્તિ આપી ક્યાં વાપરવી ક્યાં નહીં એમને એમનું ભાન છે, એટલે એમના ગોવિંદભાઈના ચરણમાં બધાને કોટી કોટી વંદન આપણે કરીએ. જય ગુરુ મહારાજ કરીએ છીએ. કોઈ મળશે ખેતર કે મેળે ગયે, કોઈ મળશે વિદેહ ગયે.